કેમિકલયુક્ત પાણીને લઈને જે સમસ્યાઓ સર્જાય છે તે વારંવાર સામે આવતી રહે છે, ત્યારે આ ઔદ્યોગિક એકમોના કેમિકલ પાણી તેમજ પ્રદૂષણને લઈને જે મહામંત્રી છે આમ આદમી પાર્ટીના, તેમણે પ્રહાર કર્યા છે સરકાર પર અને તેમણે જણાવ્યું છે કે ભાજપની સરકાર લોકોના ઘરમાં નળ દ્વારા ધીમું ઝેર પહોંચાડી રહી છે. એટલું જ નહીં પરંતુ સાગર રબારીએ એ પણ કહ્યું હતું કે હવે આ કેમિકલ એટલી હદ સુધી વધી ગયું છે કે આ ગાય અને આપણે જે દૂધ પીએ છે તે દૂધમાં પણ આ કેમિકલ પહોંચી ગયું છે. તેમણે જણાવ્યું હતું કે જે ગુજરાતના 33 જિલ્લાઓ છે તેમાંથી ઘણા મોટા ભાગના જિલ્લાઓમાં જે પાણી છે તે ક્યાંક ને ક્યાંક લોકો પ્રદૂષિત પી રહ્યા છે. આ વિષયને લઈને જ હું આજે આપની સાથે વાત કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. ઔદ્યોગિક એકમો ઘણી વખત જે રીતે કેમિકલયુક્ત પાણી નહેરો અને નદીઓમાં ઠાલવતા હોય છે તેને લઈને વારંવાર જે સમસ્યાઓ થતી હોય છે તે સામે આવતી રહે છે. ઘણી વખત ઔદ્યોગિક એકમોને દંડ પણ ફટકારવામાં આવે છે, પરંતુ ફરી એક વખત આને લઈને જ આમ આદમી પાર્ટીના મહામંત્રી જે સાગરભાઈ રબારી છે તેમણે ભાજપની સરકાર પર પ્રહાર કર્યા છે. તેમણે જણાવ્યું છે કે ક્યાંક ને ક્યાંક જે ગુજરાતના 33 જિલ્લાઓ છે તેમાંથી 27 જિલ્લાઓમાં પાણીની અંદર ક્લોરાઇડનું પ્રમાણ વધારે છે, જ્યારે 32 જિલ્લામાં નાઇટ્રેટનું પ્રમાણ વધારે છે, જ્યારે 12 જિલ્લામાં આર્સેનિક વધારે છે અને જ્યારે 5 જિલ્લામાં પીવાના પાણીમાં યુરેનિયમની માત્રા વધારે છે. ગુજરાતમાં હાલ જે કેન્સર અને જે હાર્ટ એટેકના કિસ્સાઓ વધી રહ્યા છે તેની પાછળ તેમણે જણાવ્યું હતું કે ફક્ત પાણી નહીં પરંતુ ક્યાંક ને ક્યાંક પ્રદૂષણ પણ એક મહત્ત્વનું કારણ હોય તેવું જણાય છે. ત્યારે સરકારે આના પર કાર્યવાહી કરવી જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક સરકાર જે આ લોકો છે તેમના ઘરે નળ દ્વારા ધીમું ઝેર પહોંચાડતી હોવાનો આરોપ સાગરભાઈ રબારીએ લગાવ્યો હતો. આપ સાંભળો કે સાગરભાઈ રબારીએ શું કહ્યું હતું.
ગુજરાતમાં 30 વર્ષનું ભારતીય જનતા પાર્ટીનું શાસન ગુજરાતના નાગરિકોને ધીમું ઝેર ઘરે ઘરે નળ દ્વારા પહોંચાડીને પીવડાવી રહ્યું છે, જેની બાબતમાં મતદારો સદંતર અજ્ઞાન છે. કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ એટલી બધી વધારે માત્રામાં પોતાનું પ્રદૂષણ કોઈપણ પ્રકારની ટ્રીટમેન્ટ કર્યા વગર હવામાં છોડે છે, રિવર્સ બોર કરીને જમીનમાં અંદર ઉતારે છે, નદી અને તળાવોમાં નહેરોમાં છોડે છે. એને કારણે આજે પરિસ્થિતિ એ આવીને ઊભી છે કે ગુજરાતના 33માંથી 27 જિલ્લામાં ફ્લોરાઇડનું પ્રમાણ વધારે છે, 32 જિલ્લામાં નાઇટ્રેટનું પ્રમાણ વધારે છે, 12 જિલ્લામાં આર્સેનિક વધારે છે, 5 જિલ્લામાં પાણીમાં, પીવાના પાણીમાં યુરેનિયમની માત્રા વધારે છે.
ગુજરાતમાં વધતા જતા કેન્સર અને હાર્ટ એટેક માટે માત્ર ખેતીનું યુરિયા કે ડીએપી અને રાસાયણિક દવાઓ જ જવાબદાર છે એવું નથી, એના કરતાં અનેક ગણું, પરંતુ નરી આંખે નહીં દેખાતું એવું આ ઔદ્યોગિક કેમિકલ જે મોટી માત્રામાં ગુજરાતમાં ઠલવાઈ રહ્યું છે, જમીનમાં ઉતારાઈ રહ્યું છે, પાણીમાં છોડાઈ રહ્યું છે, એ કેમિકલો ગુજરાતની જનતાને ધીમા મોત મારી રહી છે. આના ઉપર જેનું નિયંત્રણ કરવાની જવાબદારી છે એ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ માત્ર ભારતીય જનતા પાર્ટી માટે ચૂંટણી ફંડ ઉઘરાવવાનું માધ્યમ, અડ્ડો બનીને રહી ગયું છે. ગુજરાતમાં બેફામપણે પ્રદૂષિત ઉદ્યોગો ચાલે છે અને GPCB, Gujarat pollution control board, ભાગ્યે જ એના તરફ ધ્યાન આપે છે. ગુજરાતના તમામ ભૌગોલિક વિસ્તારો, ગુજરાતના મતદારો જે પાણી પીવે છે તે પ્રદૂષિત છે. ગુજરાતના મતદારો જે હવા લે છે શ્વાસમાં એ પ્રદૂષિત છે. ગુજરાતના મતદારો જે ખોરાક ખાય છે તે પણ ઔદ્યોગિક પ્રદૂષણને કારણે પ્રદૂષિત છે. પશુઓના દૂધમાં પ્રદૂષણ પહોંચી ગયું છે. આ બેફામપણે ગુજરાતમાં જે પ્રદૂષણ ફેલાયું છે એને માટે કોઈ જવાબદાર હોય તો એકમાત્ર ભારતીય જનતા પાર્ટીનો બેફામ ભ્રષ્ટાચાર, ચૂંટણી ફંડ ઉઘરાવવાની અમાપ ભૂખ આ ગુજરાતની જનતાને, ગુજરાતના મતદારોને મારી રહી છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને ભારતીય જનતા પાર્ટી લોકોના જીવનના ભોગે ફંડ ભેગું ન કરે એ જોવાની જવાબદારી ગુજરાતના નાગરિકોની છે.
આમ આદમી પાર્ટીના મહામંત્રી સાગર રબારી જે કહી રહ્યા છે તે ખૂબ જ ગંભીર બાબત છે. જો ખરેખર પાણીમાં આ રીતનું પ્રદૂષણ હોય અને જે રીતનું પાણી અને પ્રદૂષણ હવામાં જતું હોય તો તે ક્યાંક ને ક્યાંક બહુ જ મોટી ગંભીર બાબત છે. હવે જોવાનું રહ્યું કે સરકાર આના સામે કાર્યવાહી કરે છે કે નહીં, કે પછી આમ ને આમ જ ચાલુ રાખે છે. કારણ કે જો આવું જ રહ્યું તો આ રીતે ગુજરાતમાં જે કેન્સરના જે કિસ્સાઓ વધી રહ્યા છે, એટલું જ નહીં પરંતુ હાર્ટ એટેકના કિસ્સા પણ વધી રહ્યા છે, તો આ ક્યાં લઈ જશે જો આ પ્રકારની પરિસ્થિતિ જો પાણીની રહી? એ ક્યાંક ને ક્યાંક જેના કારણે એ કેમિકલયુક્ત પાણી જ્યારે ખેતરમાં જાય છે અને એનાથી શાકભાજી પકવવામાં આવે છે, એ જ કેમિકલયુક્ત પાણી જો લોકોના નળ સુધી પહોંચે તો આ ખૂબ જ ગંભીર બાબત છે તેવી વાત તેમણે જણાવી હતી અને સરકારે તાત્કાલિક આના ઉપર ક્યાંક ને ક્યાંક કાર્યવાહી કરવી જોઈએ. હાલ સમાચારમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.